તો મિત્રો હવે ખાસ સાંભળજો મિત્રો, હવે વાત કરીએ આગામી ચોવીસ કલાક દરમિયાન એટલે કે પચીસ મે રાત્રિના આઠ વાગ્યા સુધી કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે સુધીનો વરસાદ પડી શકે છે. શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના બારડોલીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે બિલીમોરાના વિસ્તારો હોય, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, ધરમપુર, ઉમરપાડા અને ઉમરગામના પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ યથાવત છે. હજુ પણ આગામી બારથી ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, બિલીમોરા, વાપી, તાપી, ડાંગ, આહવા, વઘઈ અને બિલીમોરાના પણ કેટલાક વિસ્તારોમાં, વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, રાજપીપળા, નેત્રંગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે. ત્યારે હજુ પણ આગામી ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદી માહોલ યથાવત રહેશે. નવી આગાહી પ્રમાણે ખાસ કરીને રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની શક્યતા હજુ પણ વધારે છે. આ વિસ્તારોમાં આગામી ચોવીસથી અડતાલીસ કલાક સુધી એટલે કે બે દિવસ સુધી ધોધમાર વરસાદની આગાહી છે. રાજકોટ જિલ્લાના વિસ્તારો હોય, જુનાગઢ જિલ્લો હોય, ગીર સોમનાથ હોય, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. પોરબંદર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મોરબી, જામનગર, ઓખા, દ્વારકાના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. આ સાથે અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં હાલ હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં વરસાદની શક્યતા હાલ વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પાટણ, મહેસાણા જિલ્લામાં વરસાદની કોઈ મોટી શક્યતા નથી. બનાસકાંઠા જિલ્લાના જે રાજસ્થાનને લાગુ બોર્ડર એરિયાના વિસ્તારો છે ત્યાં હળવો વરસાદ પડી શકે. તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.